નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. જનસેવા એક પ્રભુ સેવાના સૂત્રને ચરિતાર્થ કરતો મોડાસાના કસ્બા વિસ્તારમાં એક વર્ષથી કાર્યરત અરવલ્લી હુસૈની ગ્રુપ જે લોકોને મદદ થાય તેવા કાર્યો કરી રહ્યા છે. અરવલ્લી હુસૈની ગ્રુપ દ્વારા કસ્બા વિસ્તારના વિદ્યાર્થીઓ વધુમાં વધુ શિક્ષણ પ્રત્યે રસ દાખવે તેવા પ્રયત્નો સાથે છેલ્લા બે હજાર ત્રેવીસના વર્ષમાં ધોરણ દસ અને બારના ગરીબ પરિવારના એંશી જેટલા વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ટ્યુશન ક્લાસીસ કરાવીને સારું પરિણામ મેળવીને સમાજને શિક્ષણ તરફ લઈ જવાનું બીડું ઉઠાવતા લોકોએ અરવલ્લી હુસૈની ગ્રુપની કામગીરીને બિરદાવી હતી. શિક્ષણ નગરી મોડાસામાં કસ્બા વિસ્તારમાં વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો અરવલ્લી હુસૈની ગ્રુપ દ્વારા આયોજિત વિદ્યાર્થીઓના ઇનામ વિતરણ અને સન્માન સમારોહમાં સમારંભના અધ્યક્ષ તરીકે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અરવલ્લીથી જયેન્દ્રકુમાર ભટ્ટ, મુખ્ય મહેમાનમાં પીરે તારીકત સૈયદ અબ્દુલ કાદિર સાહેબ તેમજ ગુજરાત મુસ્લિમ એકતા મંચના પ્રમુખ ઇમ્તિયાઝ પઠાણ, ડોક્ટર જમીલ ખાનજી સહિત વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો અને સમાજના અગ્રણીના હસ્તે નિઃશુલ્ક ટ્યુશન ક્લાસીસમાં શિક્ષણ મેળવેલ વિદ્યાર્થીઓ તેમજ કસ્બા વિસ્તારના ઉત્કૃષ્ટ પરિણામ મેળવેલ દસ અને બારના એકસો અઠ્યાવીસ જેટલા વિદ્યાર્થીઓ શિક્ષણમાં વધુમાં વધુ શિક્ષણ રસ લે તે માટે તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજી ઇનામો અર્પણ કરીને પ્રોત્સાહિત કર્યા હતા. મંચસ્થ મહેમાનોમાં ડોક્ટર ઇમરાન વાય પઠાણ, ડોક્ટર સૈદાબેન એમ કાજી, મોહમ્મદ ઇશાક ગોરી, કસ્બા જમાત પ્રમુખ મોહમ્મદ હનીફ બેલીમ, બિગ બોસવાળા નઈમભાઈ વાય મિગરેજી, પ્રમુખ મખદુમ એજ્યુકેશન સોસાયટીના ઇરફાન એમ બેલીમ, નાયબ કાર્યપાલક ઇજનેર ઈટીવીટી લુણાવાડા ઇમ્તિયાઝ હુસેન એમ કાજી, ડેપ્યુટી એન્જિનિયર ધનસુરા ડિવિઝન જીઈબી આરીફભાઈ આઈ ચિશ્તી, સરકારી વકીલ મોહમ્મદ યાસીનજી જી કાજી, ડિરેક્ટર સર્વોદય સહકારી બેંક મોડાસા મોહમ્મદ અયુબ આઈ શેખ, એએમ મોટર્સ આરીફ જી કાજી, તમન્ના આલુ ભંડારના ઇકબાલ હુસેન વાય ચિશ્તી, જિલ્લા પત્રકાર શરીફ અહેમદ ખાલક, સિવિલ એન્જિનિયર કેજીએન કન્સ્ટ્રક્શન મોહમ્મદ શાહિદ એમ બેલીમ, મોડાસા નગરપાલિકા કોર્પોરેટર ગોલ્ડીએ અરવલ્લી હુસેની ગ્રુપ દ્વારા જનસેવાના કાર્યોને આવકાર્યા હતા અને વિદ્યાર્થીઓને અને વાલીઓને શિક્ષણ પ્રત્યે વધુમાં વધુ ભાર આપવા જણાવ્યું હતું. અરવલ્લી હુસેની ગ્રુપના ટૂંકા ગાળામાં આયુષ્યમાન કાર્ડ, વૃક્ષારોપણ કાર્યક્રમ, રાષ્ટ્રીય પર્વ પંદર ઓગસ્ટ, છવ્વીસ જાન્યુઆરી, ફ્રી ટ્યુશન ક્લાસીસ, આંખોનું ફ્રી ચેકઅપ કેમ્પ તેમજ વિવિધ સમાજ સેવાના કાર્યોમાં અરવલ્લી હુસેની ગ્રુપના તમામ સભ્યો ખડેપગે તૈયાર રહી સામાજિક કાર્યો કરી રહ્યા છે. આ કાર્યક્રમને સફળ બનાવવા આફતાબ અહેમદ, નિસાર અહેમદ સૈયદ, અરવલ્લી હુસેની ગ્રુપના પ્રમુખ અને પત્રકાર ઇમ્તિયાઝ હુસેન એસ ચિશ્તી, ઉપપ્રમુખ ઝહીર અબ્બાસ વી પઠાણ, સેક્રેટરી સરફરાજ હુસેન વાય શેખ, જોઈન્ટ સેક્રેટરી મહેબૂબ ખાન આઈ પઠાણ, પ્રોગ્રામ કન્વીનર અમજદ ખાન વાય પઠાણ તેમજ અરવલ્લી હુસેની ગ્રુપના તમામ સભ્યોના સહયોગથી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
ઇમ્તિયાઝ પઠાણ, કન્વીનર, મુસ્લિમ એકતા મંચ ગુજરાત. આજરોજ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે હુસેની કમિટી દ્વારા એક શિક્ષણ જગતમાં ક્રાંતિ સર્જાય એ પ્રકારનું કાર્ય કરવામાં આવ્યું હતું અને આ વિસ્તારના જે વિદ્યાર્થીઓ છે તેને સન્માનિત કરવાનો એક સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહની ખાસ વાત એ હતી કે હિન્દુ અને મુસ્લિમ એકતા અને ભાઈચારાથી જે દેશમાં રહે છે અને આપણો દેશ સહિયારી સંસ્કૃતિ ધરાવતો છે, તો તેના વિશેષ ભાગરૂપે આ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભટ્ટ સાહેબ આ કાર્યક્રમના અધ્યક્ષ હતા. એટલે હિન્દુ મુસ્લિમ એકતાનો એક નવો પ- નવો પરચો અને અ, હિન્દુ મુસ્લિમ એકતા મોડાસાની અંદર કેવી છે એનો એક ઉદાહરણ આ કાર્યક્રમની અંદર હુસેની ગ્રુપ દ્વારા આપવામાં આવ્યું હતું. સાથે સાથે સમગ્ર ગુજરાતના મુસ્લિમ સમાજના આગેવાનો અને મોડાસાના મુસ્લિમ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓને સન્માનિત કરવા સાથે સાથે આ વિસ્તારના જે કર્મશીલ યુવાનો છે તેમને પણ સન્માનિત કરવાનો આ કાર્યક્રમની અંદર પ્રયાસ કરાયો હતો અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર લોકોએ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવવા મહેનત કરી હતી. હુસેની ગ્રુપ વર્ષોથી આ કામ કરે છે અને હુસેની ગ્રુપ દ્વારા વિદ્યાર્થીઓ શિક્ષણ પ્રત્યે વધારે પડતા પ્રેરિત થાય એના માટે કરીને એક પ્રયાસ કરવા એમને પ્રોત્સાહિત કરી અને ઇનામ સ્વરૂપે એક ભેટ સોગાત આપી અને એમનો ઉત્સાહ વધે તે હેતુથી આ કાર્ય કરવામાં આવ્યું હતું.
અસલામ વાલેકુમ. હું doctor Imran Pathan, B D S dental surgeon. આજરોજ જે અરવલ્લી હુસૈની ગ્રુપ તરફથી એક પ્રોગ્રામ કરવામાં આવ્યો, જે શિક્ષણને લગતો, ધોરણ દસ અને બારના સિપાહી સમાજના જે તેજસ્વી તાલ્લાઓ હતા એમનો સન્માન સમારોહ, એમને ઇનામ વિતરણનો એક પ્રોગ્રામ કરવામાં આવ્યો, જે ખૂબ સરસ છે અને અરવલ્લી હુસૈની ગ્રુપના તમામ મેમ્બરને હું એના માટે બિરદાવું છું. આ ફંક્શનમાં સમારંભના અધ્યક્ષ તરીકે જયેન્દ્ર કુમાર ભટ્ટ, જે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાંથી આવ્યા હતા, એ સમારંભના અધ્યક્ષ હતા. બીજા મુખ્ય મહેમાન તરીકે પીરે તરીકે અબ્દુલ કાદિર સાહેબ હતા. બીજા એક હતા ઇમ્તિયાઝ પઠાણ, જે પ્રમુખ છે મુસ્લિમ એકતા મંચ ગુજરાત પ્રદેશ. બીજા જે મહાનુભાવો બી આવ્યા હતા ફંક્શનમાં, એ તમામનો હું આભાર વ્યક્ત કરું છું અને આવા પ્રોગ્રામો અવારનવાર થતા રહે એ માટે દિલી ગુજારિશ નિભાવું છું.
મોડાસા એટલે શિક્ષણ નગરીનું શહેર. આજ રોજ મોડાસા અરવલ્લી હુસૈની ગ્રુપ દ્વારા જે તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજવા યોજવામાં આવ્યો તે બદલ અરવલ્લી હુસૈની ગ્રુપને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવતા સમયમાં આવા પ્રોગ્રામ સતત થતા રહે તેવી મારી શુભેચ્છા છે.